આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ આજે શક્તિ પ્રદર્શન સાથે નામાંકન પત્ર ભર્યું હતું. ઉમેદવારી પત્ર ભરતા પહેલા સવારથી બોરસદ, અલારસા, બેટાસી, સુંદણ, આણંદ સહિતના વિવિધ ધાર્મિક સ્થળોએ પૂજન અર્ચન કરીને ભગવાનના આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ આણંદ ખાતે સ્વાભિમાન સભામાં સંબોધન કરીને જંગી મતોથી વિજય બનાવવાની હાકલ કરી હતી. સ્વાભિમાન સભામાં ઉપસ્થિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા અને આણંદના પ્રશ્નોને વાચા આપવા માટે અમિત ચાવડાને ચૂંટણીમાં વિજય બનાવવા અનુરોધ કર્યો હતો. સ્વાભિમાન સભા બાદ આણંદના લોટિયા ભાગોળ સ્થિત મહારાણા પ્રતાપ સ્ટેચ્યુ ખાતે રેલીનો પ્રારંભ કરાયો હતો. આ રેલીમાં જિલ્લાભરમાંથી આવી પહોંચેલા કોંગી કાર્યકરો જોડાયા હતા. ત્યારબાદ અમિતભાઈ ચાવડા, મુકુલ વાસનિક, ભરત સોલંકી સહિત અગ્રણીઓ જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં અમિત ચાવડાએ પોતાનું નામાંકન પત્ર ભરીને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જિલ્લાની ગૌરવવંતી ધરતી પરથી સૌ સમાજના, સૌ જાતિ ધર્મના તમામ ભાઈઓ બહેનો અને સાથીઓના સહકારથી, આશીર્વાદથી આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે. તમે જોયું હશે જે ઉમળકા સાથે, જે ઉત્સાહ સાથે તમામ વર્ગના લોકો આમાં જોડાયા અને અમારો જે સંકલ્પ છે કે આણંદ જિલ્લાને સૌના સાથ સાથે બધાનો જ વિકાસ થાય, ખાલી મુઠ્ઠીભર લોકોનો નહીં અને ખાલી સૂત્રમાં વિકાસ ના થાય, પણ સામાજિક ન્યાય મળે, દરેકને સમાન અધિકાર મળે અને સૌ સાથે મળીને આણંદ જિલ્લાના જે પ્રશ્નો છે, સિવિલ હોસ્પિટલનો પ્રશ્ન હોય, તાલુકે તાલુકે જીઆઈડીસી બનાવવાનો પ્રશ્ન હોય કે ખારા ખારાશ જે વધી રહી છે તો આડબંધ બનાવવાની વાત હોય, કે તમામ જિલ્લાના લોકોના જે સળગતા પ્રશ્નો છે એના નિવારણ માટે સૌ સાથે મળીને કામ કરીશું. એ ગાંધીનગર હોય કે દિલ્હી હોય, આણંદનો અવાજ બુલંદીથી પહોંચાડવા માટેનો અમારો સંકલ્પ છે અને સૌ સાથે મળી આણંદને નંબર વન બનાવીશું. ટાર્ગેટો નક્કી કરવાવાળા એ બે સીટો પર તો ઉમેદવારો બદલ્યા છે અને હજુ આવતીકાલ સુધી ઘણા બધા બદલાય એવી લોકચર્ચા ચાલી રહી છે. એટલે અત્યારે તો એ લોકો એમના ઉમેદવારો બદલવા કે નહીં એના ટાર્ગેટમાં છે. જનતા જનાર્દન છે અને તમે લખી રાખજો કે બે હજાર ચાર જેવું રિઝલ્ટ Gujarat અને દેશમાં આવવાનું છે. પરિવર્તન માટે લોકો મત આપવાનું મન બનાવી ચૂક્યા છે અને સાત તારીખે મતદાન થશે. આણંદથી પરિવર્તનની શરૂઆત થશે, Gujarat અને આખા દેશમાં પરિવર્તન થશે અને ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનશે.
વાસુજી મહારાજ અને જય ભવાનીના સૂત્રો કેટલા કારગત થશે? કારણ કે ક્ષત્રિયો પણ હવે
આ ભૂમિ શૌર્યની ભૂમિ છે, ગૌરવવંતી ભૂમિ છે અને ક્ષત્રિયનું કુળ અને ક્ષત્રિયનું લોહી. ભગવાન રામ પણ ક્ષત્રિય કુળમાં હતા અને તમામ ભગવાનો ક્ષત્રિય કુળમાં જન્મ લીધો અને એના જ માટે અધર્મ સામે ધર્મની લડાઈ હોય, અસત્ય સામે સત્યની લડાઈ હોય અને જૂઠ સામે સચ્ચાઈની લડાઈ હોય ત્યારે જય બોલાવી જરૂરી છે. અત્યારે જે અધર્મ હાવી થઈ રહ્યું છે, અસત્ય હાવી થઈ રહ્યું છે, જે જૂઠા લોકો હાવી થઈ રહ્યા છે, બેન દીકરીઓનું અપમાન કરવાવાળા આજે સત્તામાં બેસે એવા સ્વપ્ન જોઈ રહ્યા છે, ત્યારે તમામનો જવાબ આ જયમાં મળશે.